જુનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે જ્યાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાને પગલે બંનેએ આત્મહત્યા કરી લીધી છે દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડાઓ થતા હતા જુનાગઢના ઓગણચાલીસ વર્ષીય સતીષ પરમાર જેમણે અઢાર વર્ષ પહેલા ગીતાબેન સાથે લગ્ન કર્યા હતા ત્રેવીસ ડિસેમ્બરે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી છે પરંતુ પતિના આ દુઃખદ અંતથી માત્ર બે દિવસ બાદ ગીતાબેને પણ પતિના વિરહમાં દ્રવિત થઈ ગળાફાંચો ખાઈ જીવ આપ્યો છે આ દંપતિના બે બાળકો એક અઢાર વર્ષનો દીકરો અને સોળ વર્ષની દીકરી આ દુઃખદ ઘટના પછી હવે માત્ર વિના થઈ ગયા છે મૃતક મહિલાના ભાઈ જીગ્નેશ રાઠોડે જણાવ્યું કે મારા બનેવીએ ડિસેમ્બરમાં નાની અમથી બાબતમાં આત્મહત્યા કરી લીધી છે જેના બે દિવસ પછી મારા બેન પણ મારા બનેવીના વિરહમાં ગળાફાશો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી મારા બેન અને બનેવીએ બંનેએ આત્મહત્યા કરી પણ તેમને તેમના બે બાળકોનું પણ ના વિચાર્યું બંને બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે સતીષના ભાઈ કેતન પરમારે આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું આજે મારા ભાઈ ભાભીની સગાઈની તારીખ હતી જે તેમણે અંતિમ દિવસ તરીકે પસંદ કરી હું લોકોને અપીલ કરું છું કે જીવનમાં ક્ષણિક ક્રોધ અથવા ઝઘડાઓને કારણે કોઈ નિર્ણય ન લેવો જોઈએ જે પછી પોતાને ખોટી ગંભીર પરિણામ ભોગવી પડે તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળી નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછા આવેલું બે લાઇકન પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે